ahmedabad ના આંગણે international flowershow બે હજાર પચીસ આવી રહ્યો છે. મુખ્યમંત્રી bhupendrapatelના હસ્તે આગામી ત્રણ જાન્યુઆરીની સવારે ખુલ્લો મૂકવામાં આવશે. international flowershow બે હજાર પચીસની ખાસ વિશેષતાની વાત કરીએ તો statueofunity ની જેમ glowgarden મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. આ flowershow અંદાજે ત્રણ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે અને પિસ્તાળીસો ચોરસ મીટરમાં પથરાયેલો છે. અહીં પિસ્તાળીસથી વધુ ફૂલોની જાત લોકોને જોવા મળશે, જ્યારે વિવિધ સ્કલ્પચર પણ અહીં લોકોને જોવા મળશે. જ્યારે ahmedabad international ફ્લાવર શોમાં મુલાકાતીઓ માટે સિત્તેર રૂપિયા ટિકિટનો દર નક્કી કરાયો છે. તેમજ શનિવાર અને રવિવારના દિવસે સો રૂપિયા ટિકિટનો દર હાલ નક્કી કરવામાં આવ્યો છે.
ahmedabadના આંગણે ફરીવાર આવી રહ્યો છે international flowershow બે હજાર પચીસ. આગામી ત્રીજી જાન્યુઆરી સવારે મુખ્યમંત્રી bhupendrapatelના હસ્તે આજે international flowershow છે તે ખુલ્લો મૂકવામાં આવશે. ખાસ કરીને અહીંની જે વિશેષતાની વાત કરીએ તો જે રીતે હાલમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે international ફ્લાવર જે શો છે તે તેનું આ પ્રથમ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે જે રીતે તૈયાર કરવામાં આવ્યું છે. અલગ અલગ કહી શકાય કે કુલ સાડા ત્રણ કરોડના ખર્ચે આ જે સમગ્ર flowershow છે તે તૈયાર કરવામાં આવ્યો છે. તેમજ પિસ્તાલીસો સ્ક્વેર મીટરની અંદર સમગ્ર જે રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટરથી લઈને જે ફ્લાવર પાર્ક છે તેમાં ખાસ આકર્ષણ છે. glowgardenની વાત કરીએ તો ત્યાં glowgarden છે તે statueofunity ની જેમ જ અહીં આ વર્ષે glowgarden બનાવવામાં આવ્યું છે. તેમજ અલગ અલગ પિસ્તાળીસ જાતના રંગબેરંગી ફૂલો પણ અહીં જોવા મળશે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે જે international flowershow જે આ વર્ષે યોજાવા જઈ રહ્યો છે તેમજ ખુલ્લો મૂકવામાં આવશે, ત્યારે જે મોટી સંખ્યામાં લોકો પણ મુલાકાત લેવાના છે. ત્યારે આ વખતે અંદાજિત જે કહી શકાય કે જે સોમથી શુક્રવાર સુધી જે ફી છે તે સિત્તેર રૂપિયા નક્કી કરાઈ છે. તેમજ શનિ રવિમાં જે સો રૂપિયા ચાર્જ નક્કી કરાયો છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો ફ્લાવર શોની મુલાકાત લે તેવું આયોજન જોવા મળી રહ્યું છે. પ્રવીણ જાદવ, V R live news, Ahmedabad.